જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા નવા Vlog માં તમારું સ્વાગત છે. આજે વાલી મિલન છે તો છોકરાઓ બધા વાલીની રાહ જોઈને બેઠા છે. આજે તો બધા છોકરાઓના ચહેરા ઉપર ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. બધા વિદ્યાર્થીઓ વાલીની રાહ જોઈને બેઠા છે. બસ હવે વાલીનું આગમન થવાની તૈયારી જ છે. નવ વાગે વાલીને એન્ટ્રી મળી જશે. બધા ગેટ બાજુ આવી ગયા છે વિદ્યાર્થીઓ. તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી છલકાઈ રહી છે વાલી મિલનની. બધા છોકરા બહુ રાજી છે.
આજે વાલી મિલન છે. બરોબર સાહેબ, બધા બધા રાજી છે.
નવ વાગી ગયા હતા અને ધીરે ધીરે વાલીઓનું આગમન થઈ ગયું હતું. બધા વિદ્યાર્થીનો વાલી આવી રહ્યા હતા અને બધા વિદ્યાર્થીઓ વાલીને મળી રહ્યા હતા. થોડી વારમાં મારો વાલી પણ આવી ગયો મને મળવા માટે. કેને મળવા આવ્યો?
પંકજ ને તને પંકજ.
હે, મને મળવા આવ્યો? લઈ આવ્યો પંકજ હાટુ નાસ્તો? તો શું મળવા આવ્યો?
આવતા લેવાનું.
તો લઈ આવ્યો નાસ્તો બાસ્તો લઈ આવ્યો. વાલી તરીકે આવ્યો, નાસ્તો લેતો મારા હાટુ લઈ આવ્યો. મને મળવા આવ્યો ને મારા હાટુ નાસ્તો લેતો. આજે તો કેટલા વાલીઓ આઈડી લેવા આવ્યા અને આઈડી બધાને આપી દીધી અને નાના નાના બાળકો પણ આવી ગયા આજે તો વાલી મિલનમાં મળવા માટે.
હમ
શું કરવા આવ્યો? કયું ગામ?
Adhoi.
હા તોય શું કરવા આવ્યો અહીંયા?
હમ હવા.
ફરવા આવ્યો? આ શું થાય તને?
આમાં ભાઈ છે.
તાર ભાઈ હે, તાર ભાઈ માટે નાસ્તો લઈ આવ્યો?
હવે મારા પપ્પા જાય.
શું કરવા આવ્યો તો અહીંયા?
હું તો પપ્પા છે.
તાર પપ્પા ભેગો આવ્યો તેમ? કેને મળવા આવ્યો તો?
હું તો પપ્પા છે.
પપ્પા ભેગો આવ્યો પણ મળવા કેને આવ્યો?
નામ બે કાકા.
ચા રામદેવ કાકા?
ઓયા છે.
આ રામદેવ કાકા હે?
બે.
હે, નાસ્તો લાવ્યો રામદેવ કાકા માટે? નાસ્તો લાવ્યો?
બે.
ક્યાં નાસ્તો? કેટલો લાવ્યો નાસ્તો? કેટલો?
તાઈ.
પછી જમવાનો ટાઈમ થતા બધા વિદ્યાર્થીઓ વાલી સાથે આવી ગયા જમવા માટે ભોજનાલયમાં અને બધા જ વાલી સાથે કરી લીધું ભોજન. પછી બપોર થતા વાલી મિલન થયું પૂર્ણ. ધીરે ધીરે વાલીઓ ઘરે જવા લાગ્યા અને બધા વિદ્યાર્થીઓ આવી ગયા Hostel માં. વાલી મીટિંગ પૂર્ણ થઈ ગયું છે. હા, બપોરે આરામ કર્યો અને હવે બધા વિદ્યાર્થીઓ આવી ગયા છે મેદાનમાં રમવા માટે. બધા વિદ્યાર્થીઓ સુઈ ગયા છે હવે અને હવે હું પણ જઈશ સુવા. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.